ધોરણ બે ગણિત અધ્યયન સંપુટમાં આજે આપણે બિંગોની પ્રવૃત્તિ કરવાની છે. એટલે કે તમે બિંગોની રમત રમ્યા છો ક્યારેય?
હા.
કેવી રીતના રમવાનું હોય?
આપણે કોઈ આઠ કે ને તો આપણે ચોકડી મારતે આઠ ઉપર.
આઠ ઉપર ડાયરેક્ટ ચોકડી મારી દેવાની. ચલો, અહીંયા આપણે કંઈક અલગ રીતના રમવાનું છે, બરોબર? ચલો, એક તમારે પાટીને પેન તમારી પાસે રાખ્યા છે, બરોબર? એમાં તમારે ચાર ખાના, ચાર, ચાર ને ચાર, એમ બાર ખાનાવાળું લંબચોરસ બનાવવાનું છે. ઉપર ચાર, પાછા ચાર અને પાછા ચાર, એવું લંબચોરસ બનાવવાનું છે. પછી હું આગળ તમને કહું. ચલો હાલો, તમારા પાટીમાં બનાવો. બની ગયું લંબચોરસ? તો પછી એની અંદર તમારે એવી રીતના સંખ્યા લખવાની છે, બે થી બાર વચ્ચેની સંખ્યા. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર ખાનામાં લખી નાખો. પછી એક ખાનું વધશે, જોજો તમે. આડાવડો ગમે ત્યાં લખી નાખો. ચલો, બે થી બારની વચ્ચે સંખ્યા, મોટા અક્ષર રાખજો એટલે દેખાય. બે થી બાર હો, એક ના આવવો જોઈએ, ધ્યાન રાખજો. ચલો, લખાઈ ગયું દીકરાઓ? ધ્રુવ, તારે બે નથી એવો દીકરા, બે લખવાના તો છે. જોઈ લો, બે, ત્રણ, ચાર, પાંચ કે બાકી નથી ને? બે થી બાર પેલા જોઈ લો, લાઈનમાં જોઈ લો, પછી એક વધારાનું ખાનું વધશે. નવીન, તારું શું છે બતાવ નીચે. ઓકે, ચલો, બધા ખાના ભરાઈ ગયા. ચલો, હવે એકની એક સંખ્યા બે વાર લખી નાખો વધુ હોય ખાનામાં. Okay, very good. ચલો, લખાઈ ગયું ને બધાને? ચલો, હવે કઈ રીતના કરવાનું છે હું તમને કહું. જો, આ મારી મારી પાસે બે પાસા છે, બરોબર? આ પાસા વારાફરતી બધાએ ફેંકવાના આવશે. આ પાસાનું શું કરવાનું? જે બે પાસામાં આવે, ધારો કે અહીંયા આવ્યા છ, અહીંયા આવ્યા છ, એનો બેનો સરવાળો કરવાનો. જેનો વારો આવે એને છ ને છ તો કે બાર. અવાજ ઊંચો રાખીને બોલવાનો અને જેની પાર્ટીમાં બાર હોય એના ઉપર ચોકડી મારી દેવાની. જેને બારે બાર ચોકડી લાગી જાય એને કે ફટાફટ કહી દેવાનું બિંગો. સમજાઈ ગયું? એટલે એલર્ટ રહેવાનું છે, ધ્યાન રાખવાનું છે. સમજાઈ ગયું ને બધાને? ચલો, આપણે નવીનભાઈથી સ્ટાર્ટ કરીએ. ચલો નવીનભાઈ, અને નિરાતે પાસા ફેંકજો.
નવ.
નવ નથી થતા, સરખું જો.
દસ.
દસ. ચલો, દસ ઉપર. ઉતાવળ નહીં કરવાની, નિરાતે સરવાળો કરવાનો.
ચલો યશભાઈ.
પાંચ.
પાંચ. ચલો હિતભાઈ.
પાંચ.
પાંચ આવ્યા છે બીજી વાર કોઈને? નથી. ચલો સોમનાથભાઈ.
આઠ.
Very good. ચલો આઠ ઉપર મારું. ચલો ધ્રુવભાઈ.
પાંચ.
કેટલા?
પાંચ.
પાંચ છે કોઈને? પાંચ નથી.
ના.
ચલો હાલો.
છ.
છ. Very good. છ ને ચાર કેટલા થાય?
દસ.
દસ છે કોઈને?
ના.
નથી. આ જો સોમનાથભાઈમાં દસ છે, ઉભા રહ્યો. ચાલો.
આઠ.
ચલો આઠ છે.
ના.
ચલો ધ્રુવભાઈ ને આઠ છે.
મારે એમ છે.
યશભાઈ ને છે.
સોમનાથ માધુરી.
હા, સરસ. હાલો ઈ સોમનાથભાઈ તમારો આવ્યો. કેટલા થયા?
નવ.
સરખું જુઓ દીકરાઓ, નવ નથી.
દસ.
દસ છે. છે કોઈને દસ?
ના.
નથી. વચ્ચે નિરાતે પાડો દીકરાઓ. કેટલા આવ્યા ધ્રુવ?
પાંચ.
પાંચ છે કોઈને?
ના.
નથી. ચલો નવીનભાઈ.
ત્રણ.
Very good. ચલો ત્રણ છે. ચલો યશભાઈ. યશભાઈ નિરાતે પાડજો, એટલે ઉડે નહીં ચારે બાજુ. ચલો કેટલા થયા?
આઠ.
આઠ છે કોઈને? નથી. ચલો હિતભાઈ.
પાંચ.
પાંચ છે?
ના.
નથી. ચલો સોમનાથને આપો. ચલો સોમનાથભાઈ. કેટલા થાય?
ત્રણ.
ત્રણ છે.
ના.
ચલો ધ્રુવભાઈ. ધ્રુવ પણ નિરાતે તો નાખતો જ નથી દીકરા. કેટલા છે? હાલો ચાર.
ચાર ચાર ચાર.
ચલો નવીનભાઈ. કેટલા?
પાંચ.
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 <laughs> પાંચ પાછા નથી. સરસ, જો મસ્ત સંખ્યા આવી.
અગિયાર.
વાહ વાહ. ભરે ને દીકરા.
આઠ.
આઠ છે?
ના.
નથી. ચલો ભાઈ, ધ્રુવ ધીમે પાડજો દીકરા, હાવ ઉડાડી દેશો. ચલો, નવી સંખ્યા આવી.
છ.
છ છે. ધ્રુવ, આ દે આ બાજુ ભરે ને દીકરા દેશ. ચલો નવીનભાઈ.
દસ.
<laughs> દસ છે.
પાંચ.
હાલો યસ ભાઈ. વાહ વાહ વાહ.
બે. બે.
ચલો બે. ચલો ઈદભાઈ, નવી સંખ્યા પાડો. કેટલા છે એના સોમનાથ?
આઠ.
આઠ છે.
ના.
ચલો ધ્રુવભાઈ, નિરાતે ધ્રુવભાઈ, તને દર વખતે દીકરા કેવું પડે હો. હાલ આવી એવી નવી સંખ્યા એવી. હાલો, કેટલા છે ધ્રુવ? બધે કરવા માંડ્યા. કેટલા?
સાત.
સાત. ચાલો હાલો, કોણ બિંગો બને?
છ.
છ.
આઠ.
<laughs> હાલો હાલો. આઠ. આઠ. હાય ભાઈ, હાલો, કેટલા છે ધ્રુવ?
આઠ.
હરખું જુઓ,
આઠ.
સરખું જુઓ.
નવ.
હા, નવ છે.
આઠ.
નવ.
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 સાત.
છ ના છ બાર પાડશો તો જ મેળ આવશે. નવ. બસ.
ચાર.
નવ.
બાર.
ક્યાં આવ્યા?
હા.
અરે વાહ, કોણ બિંગો?
બિંગો.
બે જણા બિંગો બની ગયા ક્યાં? અરે વાહ, કે તારું? ત્રણ જણા બિંગો બન્યા, બે જણા હારી ગયા. વેરી ગુડ, તાલી પાડી એના માટે. સરસ.